કશા
હા બોલો સોમભાઈ,
રોજ જિંદગી મજૂરી કર કર કરશો.
તારું કરું કયો? મજૂરી તો કરી પણ વાયુ હોય એટલે
તું ગામમાં નાટક આવ્યું ને?
ગોમમાં નાટક આવ્યું એમ નભતાન છીએ જોવા નભતાન.
હોવા લડો હેડો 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 હેડો.
અલે હેડા હેડા કરશો નહીં મારા ખેતરમાં એમ.
હું ચમું થાય?
ઓય કાવિદ્રુ રાહ જબરજસ્ત.
અરે હોય કહો છું
અરે ચેટલો એ ફેંકાઈ ગયો,
એવું ના હોય, તમે હેડો હજી
તમારો ફેંકો ઉતરી જશે યાર. ઓય બોલશો.
હેડો હેડો કે યાર
અરે મારે ખેતરમાં આવીને મારી જવાબદારી છે.
લે આવો
ડબ્બા તો રોય જ છે.
રોહણ છે તો થોડી ખાઈ લઈએ.
ના ના ઓય અડા એવું નહીં.
અને તમે યાર
અરે જો મારી વાત, તમે નફા જોવા આવ્યા તો જોવા છીએ.
અને ખાવા દે
લે અરે કોક નવું નવું કરશી લાગે.
એ ઉપર તો તમે
ના મોડા ચરું, ના ના માર નહીં ચરું.
તો
તમે નફજો જોવા જવું તો.
અરે શાંતિ રાખો કે યાર, ખાવા દો કોક ભૂખ લાગી છે.
અરે નભો યાર નવું કરશો. આવો નભજો.
શું સોદા હોય યાર?
એ તો એવો જ રહેવાનો. તે કહું ખરા હોય તો નહીં હોય, ઉભું જેવું એ નહીં, કવાય એવું એ નહીં. યા વાંધો મોય વળગી હું થયું. અલ્યા હોય નાટક કરાયું. આ મારા વાહન કોક જોવા જગ્યા કોક જોરા લઈ જવા પડશે.
એટલે જોવા નહીં જવાનું તો નાચો નાચો
અલે હું મને નચાવશો આવી ઉંમરમાં?
નાચો નાચો
અરે અરે નચાવા મોડે લે મને.
નાચો નાચો
અરે તમે નભજો યાર. હું નભોવાન.
તો લઈ જાય મને.
અલ્યા અલ્યા જોવા લઈ જાઉં હું ગામમાં.
આ રોહણ આવે તમ તું અહીંયા
અરે ખેતર મારું હોય તો આવું તો ખરા જ ને.
એ તો તાર રોહણ મારી હે. તમ આવ્યો
મને નક્કી વળગ્યું લાગે. અલ્યા માર
તમ આવ્યો તમ આવ્યો.
અલે મારે એ તમે નભજો યાર, હું લઈ જાઉં. તારું કરવું
હા, આ તો મારી જગ્યા, મારી જગ્યા છે આ તો.
હું તમારી જગ્યાએ પાસે તમને મૂકી જાઉં હું. અલ્યા હું આને કહેતો તો હું વાયકાને બધું વધારાનું બોલ બોલ કરે નહીં ને, જો મોય વરગાર પેસી ગયું લાગે.
હે આવ્યો તમે
અલ્યા ખેતરમાં તો આવું કે
લેવડો ખાવાની, ઉપર ચડ ઉપર ચડ,
અત્યારે જો રોય હોય આ પોદો આવી બધો પોદો પાડી આલું.
મારા તું ઉપર ચડ, મારે ખાધા કમું નહીં જવાય,
જ્યાં રોયનો ખાવા તો ઉપર ચડીને ખાઈ આય.
ઉપર ના જાવ,
કોને કીધું તું આમાં આવીને પહેવાનું?
હું તો આવી જ રહે.
હા ના, હું તારા જગ્યાએ મેકવા આવું પાછું યાર.
લેડ નવા આવતો નહીં, હવે આવતો નહીં, હવે આવતો નહીં તું.
હે ભુવાપાન લઈ જવું પડશે, ભુવાપાન લઈ જવું પડશે. હા નહીં આવું યાર. હું ના પાડતો તો, હું ના પાડતો તો કોઈ વધારે બોલે ને એટલે હેરે જ ના કરશો ને. જો પૈ ગયું ને મોય આવીને હવે મારે બધો ડખો કરી દીધું. પેલા
મારે રોયણ ખાવાની હતી યાર,
હું ખવડાવું છું રોયલ, મોટો રોયલો છે.
મને ખાધા વગર હેડ્યો. મારે ખાવી હતી યાર,
હું બજારમાં ખવડાવું, બજારમાં લઈ આવીને ખવડાવું. એમાં તો રોયનો નહીં, પોદો હી લકડો.
મારે રોયણો ખાવી યાર,
હા હું ખવડાવું પણ લઈ આલું, બજારમાં લઈ આલું, ગોમમાં લઈ આલું, ગોમમાં આપણે રોયનો આવો. હું ના પાડતો તો લે, એ ના પાડતો બોલ બોલ કરશો નહીં.
મારે ખાવું હતું, મારે રોયણ ખાવી હતી યાર,
અને જો
એ આના બખાડા આના બખાડા છે.
હા બોલો મુખી, આ બખાડા નહીં, હું ખેતરમાં કામ કરતો હતો અને અરે આયા મારા ખેતરમાં કે નભો ગામમાં નાટક આવી જોવા, તે હું કીધું હેર તન તે અરે મારા હા એ સોમભાઈ જ છે ને.
અરે આ આ તો સોમો
મારે યાર રોયણ,
શું થયું ચમ આવું કરા?
આ વર્ગર વર્ગ્યો હ,
અને એના છોકરો
મારે રોયણ ખાવી છે,
તે વર્ગર વર્ગ્યો મારે રોય નહીં.
જેવું કરે એમ. ઉભા હું બંધ કરું પેલા ચોઈ વળગ્યો
આ રોયણમાં હી
એમનામાં જ.
તન કે હેડો હેડો કરતા હતા. હું ના પાડતો કે
મારે રોયણ ખાવી છે,
યા
હેડો કહેશો નહીં તો એ હેડો હેડો કરતા હતા.
શું કરશું મોનું?
અને મારે પેલા ભુવા પણ લઈ જવું, એ લઈ જવું.
બુવા પાન લઈ જવાનો, બોલાવાનો?
ઓહો એ ગમમાં હોય તે કીધું બતાવીએ, જોવરાઈએ, ના પછી બોલાવીએ કોક.
હા લઈ જવાનો.
મારે યાર રોયણ ખાવી હેડો કે યાર,
હા ગમમાં, હા આપણે ગમમાં મળે છે
એ આમ નપ સોનું મોનું.
મને રોયણ ના ખાવાથી,
આ તો એનો છોકરો જેવું કરે લ્યા.
તાને.
તે ઈ કણ શું હોતે ચે રીતના વળગ્યું?
મને રોયણ ના ખાવાથી,
ઈ શું કોઈ રસ
એ અમારે તો પેલો લગભગ ચલો વર થઈ ગયો તાનો મરી ગયો હોય ને એ થયો હોય મો.
તે કોક બોલાવીને કઢાવો અહીંથી,
એ તો એનો વાહો જતો હશે. હવે બહુ ચેટલો ને હેરાન કરે અમારે હગો આવો બધો ને હેરાન.
કોક કરાવો. હવે ઊંઘાડાય ને અને ભુવાને બોલાવો.
હા ઊંઘા આટલા ઊંઘો, આટલો
ના હોય હોય નાખો હોય.
ઊંઘો.
મારે રોયણ ખાવી છે,
હાર હું રોયનો લઈને આવું છું બે.
એ પછી આ ના હોય તો પેલા કરશન કાકડીને બોલાવી લ્યો.
એવું કશો પણ આ નાહી જઈ હવે હું આના જોડે બેહવું પડશે મારે.
હો હા તું બે, હું બોલાવીને આવું.
હા તમે બોલાવતા હું બેહું.
હા રે
હો
હો રાખજે હો પાછો, મારા બારા ના નકા તો વરગાડ કહેવાય.
હા ના ના હું જોડે જ બેહું છું ને, હું જોડે જ બેહું છું જો.
આ તો વરગાડ કહેવાય, ગોગળો બોગળો દબાઈ દે, હો રાખજે.
ના ના કશું એવું તો નહીં કર્યું.
રોયણ ખાવી,
હા આપણે પેલા જ્યાં રોયનો લેવા મંગાયો હું એ બજારમાં લઈને આવું.
રોયણ ખાવી.
ઓય શાંતિ ઊંઘો વાયરો.
સગન, અલે સગન, અલે એકલો એકલો ગલકો પાડી પાડી ખાઈ.
ઓ
આ ભુવાન તો યાદ કર, આ કરશન કાકડી અમારો બધો કાકડીઓ હાલતો લે મફત.
આયુ આયુ.
હા, આ કરશન કાકડી બધો મફત કાકડી ખવડાવતો તો તમે અમને ગલકો નહીં ખવડાવતા.
અલ્યા અમે તો ના પાડી, અહીં લઈ જાઓ કી યાર.
આ કેટલો ઉતાર્યો? લાવો લાવો લાવો.
હા પડે લઈ જાઓ, જે લઈ જવા હોય.
હારો હવ લે, આ તો બધો ભાજી નાખ્યો લ્યા.
હવે ઠેઠ ઉપરથી આવા તો પથરાઈ ભૂએ ફાટી જ જાય કે.
હા, કળવત નહીં.
ના મેઠો હ મેઠો શું?
હા, અરે હોભળ કે તો ભુવા પાણી કોઈ કરવાની કે છે કે યાર હમણાંથી ઘેર બેહી રહ્યો, પૈસા પૈસા કશું હોય નહીં.
હા તમારે ધંધો બંધ થઈ ગયો?
અરે હારું, હમણાંથી તો આ તહેવારો આવી ગયા ને વચમાં આ દિવાળીના, તે છોકરો બચારો હું ટેટા ફોડ.
હા એ વાત સાચી.
આ તારા ગલકું એ જોતા ફાન માગવા આવ્યો, શું કરું? અત્યારે તો ધંધા મંદા થઈ ગયા યાર, હવે ભુવા પાણી ઓછી ચાલે છે યાર.
બરાબર. હા
તે આવું કરે તાણા તાર ફાન ગલકો લેવા આવ્યો.
હા લઈ જાઓ લઈ જાઓ.
હો, આ બે લીધો હું, સારું લઉં, હારું ભાજી જેલું હોય યાર.
સારું હા તો મેલ દે, સારું લેતા જાઓ. હા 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 લેતા જાઓ.
આ બે લીધો, આમાં ત્રણ જણ છીએ, કેટલો જોવું હો.
હા હો સારું.
અને કોઈ હોય તો કે જે પાહો, કારણ કે હમણાં ધંધા બંધ થઈ ગયા, ભુવા પણ યાર હપુચી બંધ થઈ ગઈ, કોઈ બોલાવતું જ નહીં તાણી યાર.
હા હા એ તો હું હમણાં ગામમાં જાઉં. એવું
આ જો યાર રૂમાલ
તે યાર તમે ભુવા ભુવા બીજું કોઈક ધંધો કરો કે સારો?
એટલે આ કરશન કાકડી નોમ હતું એક વખત મારું, તારા લોકોને કાકડી બહુ ખવડાવી એમ એ.
હું યાર કાકડી.
ના ના, હવે આ ગલકો ખાવાનો મારો વારો આવ્યો હો જગન.
હા
તો તો હોય તો કહેજે યાર, તો કોઈને કોઈ જોવડાવવું હોય, કોઈને વાયણ વાળવું હોય, હવે ગમે તેવું હોય ને તો દુઃખ કાઢી નાખીએ આપણું તાણી યાર.
એવું બરાબર.
તો તો હોય તો કહેજે યાર, ઘરમાં છોકરાને ખાવાના હોવા પડી જાય હમણાં.
હા તે હમણાં ગામમાં ના આવે તો બે ત્રણ ઘર ફરું. હા ઓહો
હા, કોઈ જોવડાવવાનું હોય ને, કોઈ દુઃખ બુખ પડ્યું હોય તો આપણે બોલાવજે.
ઓહો પેલો પૈસો કોક કહેતો તો કોક પૈસો નહીં એનો ભાઈબંધ નહીં પેલો સોમો, એને કોક હમણાં બહુ પેલું વિચિત્ર આમ વિચિત્ર થઈ ગયો.
પછી આનું થયું? હા, હમ ના હોય.
તાણ શીખા શીખા વળગ્યો શું થયો કોઈ હવે હું જ પડતી નહીં મને.
હા, તે કહેજે કે હવડાવજે તું તારે.
હા તે હમણાં મળે ને એટલે હું તમને બોલાવું પછી તાણ.
સારું હે, છેલ્લા દાડાથી થયો તે?
શું કીધું? આ તો પાંચ છ દાડા દીધી તાણ
ઓહો હો, તો મને ચમ કોઈને સમાચાર કર્યા નહીં તાણ?
કોણ હવે તમારો ઠેઠ તમે ગોમના છે અમારો તાણ.
હા, એ વાત હાજી. હારું, મને એટલે શેવાળા ગોમના કિનારે કોણ કહેવા. હા લે હો, આ કીધું તને પાહુ.
તાણ પછી સારું સારું હું તમારા હું આવો નકર જાતે કો તો સમાચાર મોકલે ત્યાં જજો.
હમા હા, તે અંગાત આવજે કે મારા?
હા
આવો જે પેરોમણી ના તાણ અત્યારે તો એવું જ હોય, અંગાત આવે પેરોમણી ના એલા હોય આવશે તો પેરોમણી ના પૈસા મળે જ ને તાણ.
એવું હા પૈસા પૈસા મળશે એવું?
તારે ખર્ચી નીકળી જાય પોટલી ના.
હા હેડો તાણ તો
તાર હું મારા અંગાત ફરવા રાખી યાર, તને આમ કમ્પ્લીટ તૈયાર કરી દઉં ભુવા પાણીમાં. ડાકલું બાકલું લાવી દે એક ના આવે તો
હા દાખલું તો નથી લાવવા.
ડાકલું હોય મળે જ છે, બે ત્રણ હજારનું ડાકલું મળી જાય.
હા તે લાવી હેડો.
તાર ભૂવો તો હું છું જ, બરોબર?
સારું
શું કીધું?
સારું હેડો.
હા લે હો,
હા હા હું તમને કહું હમણાં હો.
સમાચાર કર, એ તો તારું કરાવો હોય પાર નહીં હો.
સારું કશું વાંધો નહીં. હા હા, પેલો કોઈ દેખાતો નહીં ઉપર. આ લેબડો એટલો વધી ગયો ને. હા હા, આ કરસનની વાત તો સારી કરી યાર. હા, પણ કોકએ વાળ જો એને વાણ બાણ વાળ્યું ના હોય ને કોઈના ફાણ, તો ના હોય તો સમાચાર કરવું હોય ને, આ ના હોય તો બે જણા પટ્ટી પાડીએ પેલાની. ઓહો શાંતિ હાલ.
ઓ વાહ, દિવાળી બિવાળી કેવી જાય?
આવો જલસા બંધ તાણ યાર.
એકદમ તમારે તો જલસા જ હોય કે આ બે ચાર મળી ગઈ એટલે તમારે જલસા જ હોય, બીજું શું હોય તાણ?
હા, આપડે તો જલસા જ છે. હા, આપડે તાણ શું હોય તાણ બીજું કયો છે ભાઈ અડ્યા
ચાલ. હું આમ જતો હતો ગામમાં, પણ કોમ હતું એટલે.
એવું કોક સમાચાર મળ્યા હતા પેલા સોમભાઈ કોક વળગ્યું તું.
અલ્યા હારું ભૂલી જ ગયો છું હું તો. પાંચ છ દાડા થઈ ગયા આજ તો.
આમાં તો કોઈ સમાચાર કરતું જ નહીં યાર.
બે ત્રણ દાડાથી તો હું કરશન નો ખોરતો હતો, કરશન મળે જ નહીં, ઘેર જ નહીં ગઈ.
હા,
હવે એ બાજુ ઘર વાળા રહ્યા ને, એ કહેતા કે ચેન્નાઈ ચોક ગયા ગયા દિવાળી પર ફરવા ગયા હી.
હોવા
હું ખાસી વાર જઈને આવ્યો, પછી મગજમાં જ નીકળી ગયો હતો. આજ પાંચમો છઠ્ઠો દાડો.
બરાબર. એવું
ઓહો, આવ્યો કે નહીં આવ્યો ઘેરે?
તે કોઈ ભો બો નહીં તમારા નજરમાં?
હું એને ખોવાડું, કીધું ગમનો કમાય તો શું વધો આવે, તાણું એનું ગમનો હોય તો સારું કોમે કરાઈ ગયા.
એવું હવે એક ભાઈ હ, તમે કહેતા હોય તો
પણ એ આ એ કરશનીઓ ઘેર આવ્યો કે નહીં આવ્યો?
હવે કરસનની વાત થઈ યાર.
એનું જ કહી તું.
હા, હું એ ઓની વાત કરું.
હા, આવી ગયો ઘેર આવી ગયો?
હા, ઓય કાલ આયા તા માર વાળા, એ હું ગલકો પાડતો હતો, એ ચાર પાંચ લઈ જાય રે માર ભાણા આયા તા.
હા હા બરાબર. આવ્યો ખરો એમ?
ઓ આયા,
હા, એને બોલાવી જઈ જવું પડે. વળગાડીને આવ્યો હો.
પણ આ એવું તારે ચોકડ વળજી એવું
એવું ખબર, પેલો પશુ કહેતો હતો કે મારા ખેતરમાં આવીને હેડ હેડ કરતો હતો એટલે
પૈસા છે તર પૈસા છે તર તો યાર નો કાઢી નાખે એવું કોમ કર.
એ કહેતો હતો કે કોક રોઈન છે કે એવું કોક ઝાડવું હોય ઈકન રહે એવું કહેતો હતો.
ઓય રે રોન સાની કણ.
અહીંથી કોક કહેતો હતો પછી એવું કે અહીંથી વળગી હોય.
હા હા,
અને જબર તો ફોન કરા હું
એ તો ખતરનાક.
હું તો પૈસાને કઈ ના આવ્યો, કીધું હો રાખી ને ઘોઘળો બોગળો દબાઈ મારી નાખશે કીધું.
હા, ઓહો વાત સાચી.
કીધું વળગાડનો વિશ્વાસ ના રખાય.
ઓહો, ઉપર ચડી બે તો પટાઈ દે આપણો.
ઓહો, એટલે તું જોઈ લે અને બોલાવી ગયા કરશન.
હા લેડો.
નહીં.
સોમભાઈ ના ઘેર જઈ આજે. લે સોમભાઈ એવું કરો હો? અલ્યા યાર હું મગજ જેવું છે કે નહીં, હું કરો?
દેખાત નહીં ના બેઠો.
આવી રીતના ના ભાઈ તો બધા ના ભાઈ પથરા
હોય ને ભાઈ,
આ ડોલમાં પાણી તો દેખાતું નહીં.
પાણી નહીં દેખાતું આટલું બધું હોય.
તાર મૂકી મૂકી દઉં હા ને કમ્પ્લીટ થઈ જાય તો કીધું આમાં બહાર જવું.
હમ હમ
એટલે ફાડી નાખ્યો લુગડો અને આ બધું મેલો યાર.
હમ
હું બોલાવા આવ્યો તો અલ્યા ડોલ યાર નહીં લ્યો યાર ફટાફટ. હું લેવા આવ્યો તો મૂકી બહાર જવું તો મૂકી સોમભાઈ ગાતી લેતા એકલો પડું તે
તો જવાનું?
એ તો મારે જવું હોય એ લઈ જવું, પણ આવું કરો તમે.
નહીં ને રોયણ ખાવા જવાનું.
લાગે પેલું હજુ જીવન લાગતું નહીં. દોયરો જોવા દે.
હમ
એટલે આ લ્યો દોયરો છૂટી ગયેલો લાગે. હોય છોડી નાખી દીધો કે છૂટી ગયો હે. આમાં મારે શું કરવાનું હવે? તો મારે ચો લઈ જવા લાયક નહીં.
હમ હમ હમ
ફોન પકડી રાખવો પડે. આમ હોય પેલા બોલાવાય કોણ જાય? મેં દો ને યાર આવું કર્યા વગર
રોયણ લેવા જવાનું. લેડો
યાર રોઈન બોઈન હોય શું કાઢ્યો ને મૂકી. હવે પેલા મૂકીને કીધું તું ભુવાનું કોક કીધું કરજો તે શું કર્યું હવે?
લેડો રોયણ ખાવા હેડો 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 રોયણ ખાવા.
અમે એ આવું તો સારું હો.
જો હજુ હજુ થયું નહીં.
હા, હજી હજી ગોડ ગોડ પણ ચાલુ.
અલ્યા યાર ડોલ બોલ ઉતારો નેચી.
હવે વળગાડ જીવ લાગતું નહીં, બરાબર?
હોવા,
એટલે કરશનને બોલાવી લે.
હવે એવું જ કરવું પડશે.
ઓવા
એમાં નાહા દે,
એટલે આ મૂકી તમે આયા તમે આ જુઓ ના
પછી
મને નાહા દે.
હજુ સારું નહીં થયું ને?
ના તે હું દોરો બાંધીને ગયો તો તે હમાતરમાં કમ્પ્લીટ થઈ ગયું. અને આ પાછું હું આજે મારે બહાર જવું તો લેવા આવ્યો ત્યાં જો
પાંચ પાંચ છ દાડા થઈ ગયા તો તો હજુ સારું નહીં થયું.
હું આજે જ આવ્યો છું પણ
હું એ ભૂલી ગયો તો. આ તો હાલ સગન આવ્યો, સગને મને યાદ દેવડાવ્યું કે સોમાન કોક થયું તું, સારું થયું કે નહીં? એટલે કીધું હેડ જોઈએ આવીએ, એટલે આ આવીએ બે જણા.
ના રોયણ ખાવા હેડો,
આ સમાચારમાં એ થઈ ગયું હાલ. ઓય ભરો
હું હની રણ ખાવાની, હની રણો કાઢી અમુક ડોલફોલ.
રોયણ ખાવા જવાનું હોય ઢોલ ભરીને. હેડો.
ઓય ભરો તોય જવું નહીં. આ રોહિન લઈને આયા,
એટલે મારે રોયણ ખાવા યાર.
આ લઈને આયા, આ લઈને આયા રોહિન.
લાવ રોયણ લાવ, રોયણ ખાવી માં લાવ.
હા, એ ખીચામાં શું કરવા? અને તું હોય શું કરવા આવ્યો અમારા સોમભાઈના અંદર? હા,
રોયણ નહીં હાલતા.
આ આલુ આપું,
પણ આ સોમભાઈના અંદર કેમ આવ્યું તું?
હું રોયણ ખાવા આવ્યો.
હાર આપું આપું ભરો.
કને કીધું તું હોય આવવાનું?
હું તો એ બેઠો તો ના લઈને આવ્યા મને એડો એડો કરીને.
હા
રોયણ ખાવી મારે યાર.
સગન બોલાવો જ પડશે કરશન કાકડીને.
હા, કાકડી બોલાવી દઈએ તાને, બરાબર?
હવ અરે બોલાય, એના એના હાથવીને રાખો, બરાબર?
તમે જમ બનાવીને જલ્દી આવો.
અમે હાલ બોલાવીને આવીએ.
હા હું પકડી રાખું, તમે જમ બનાવીને જલ્દી લઈને આવો.
લે જલ્દી હેડ.
ચાલો.
રોડા ખાવા ચલો
અરે જીયા પેલા રોહિન લઈને આવું.
ચલો ચલો રોયણ ખાવા ચલો.
ફોન ચોક બોધવા પછી લાગે.
ચોક બોધાય એવું નહીં હારું.
ચલો
પેલા થળિયા બોધ દોરી લાઈન બોધી દીધી હોય તો સારું હતું.
ચલો
આ વાત બહુ ટાઈટ બોધું આઈકન ઓથી જોવાય જ નહીં એવું બોધું.
રેડ રોલ ખાવા હેડો
પેલો મહડા જાવું તો કરી તો કને હવે ટાઈટ બોધું ને ચોકન જો હો રોયનો તમને ખવડાવી દઉં બરોબર નહીં આજે.
હેડો ચલો
હાલ ખારા મારતો કલાક
ચલો રોલ ખાવા
બસ હવે કર અમે તર કરો અમે તુરંત આવું જ છે રોયનો લઈને. કે બાજુ જવું રોયનો ખાવા આપડે?
રોલ ખાવા જવાનું નહીં મધ્ય તમ
હા લઈ જાવ બોધે તો આને રોયનો મલક. તમે હા કરો અડધો કલાક.
લેડો
એટલે મુખી તમારે પોત દાવાથી ભલા જ બી ખબર હોય તો મને આ કરસનને જોણ કરી હોય તો આવા તો જેટલા વળગાડ વાળેલો બી.
હા, તારા ઘેર પાંચ છ ઓટા મારી ગયો હું, તું ચોક રખડવાના આવી ગયો તો.
એટલે ભાઈ રખાવા નતો ગયો, આ છોકરાને બધો પરિવાર લઈને ફરવા ગયો તો.
એ શું કહેવાય? તાર ફરવા જવાનું, રખડવા જવાનું બધું જુદું જુદું કહેવાય.
તાણ એટલે આ રખડવા ના કહેવાય, ફરવા કહેવાય ભલા જ નહીં.
આ પેલો સોમાન કોક વળગ્યું છે, તું હેડ જલ્દી.
હેડો ચલો
જો જો, આ લાયા ને,
મુખી તમે આયા લઈને લાયા આ જાન
હેડો વેલા
આ રોયણો લાયા એના માટે. આ એ મોટી મોટી રોયણો જો,
રોયણો લાયો ને બધું લાયો, ચમ બોધ્યો હતો ને?
આ માલો કરતા હતા બોધી ત્યાં
હર હર ખુદ નહીં રહેતું.
સોળો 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 ના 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 સોળો સોળો આવું ના કરાય યાર, આવું વધાતું છે યાર.
કૂદવા
હા રોલ ખાવાની જાનો આપણે.
તારો રોયણ ખાવા લઈ જાઉં હું હેડ.
હા
કૂદવા જો હમણાં જોજે તું કેવો કૂદો જો હમણાં તું જો, જોયું?
હા ઓય અલ્યા ના,
રોયણમાં મનડો મોયા ભુવાજી રોયણમાં મનડો મોયા.
ઓહો આ તો રોયણમાં મંડળો મોયો.
એ
સીધા બા
અરે પછી આ પેલું રોયણ વાળું જ નહીં,
સીધો ઉભો રે,
ઓવા મારા ખેતરમાં રોયણ વાળું હોય કર હું ના પાડી હતી.
આ રોયણ વાળું જ. હા મેં જોયો ખબર પડી જાય. બોલો કા રોયણ વાળું.
હેડો
તને જબરી ખબર પડી જાય હો.
અલ્યા આ જો આ ધોળી મૂછો આવવા મંડી હવે તો
હેડો
હા, એ જલ્દી નીકળ.
તાણે લેડો હોભળો
હેડો રણખા હેડો.
લ્યો લઈ લ્યો.
ભાઈ પૈસાલાલ, ખર્ચો બહુ વધારે થાય રોયણ વાળીનો તો
હા કયો.
એ હજુ ચાલુ એ કરી નહીં લાગુ
ખબર ને?
હા ખર્ચામાં કરી આલો હેડો
પડી ગયું, પેલા બેહવાન તો કર.
એ રોયણમાં મનડા મોયા ભુવાજી
સીધા.
આ હમણાં આ કરશન તને હમણાં રોયણો નહીં.
રોયણમાં મનડા.
હા મારું વિસનગર, હા ભલે ભલે, જય હો તમારી જય હો.